Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. 2 દિવસથી આપણે વિડીયો નથી મૂકતા અને કાલે પણ વિડીયો નહોતો મૂક્યો, કારણ કે મિત્રો આપણે ઘરે નથી, બહાર છીએ 2 દિવસથી અને હજી પણ 2 દિવસ બહાર રહેવાના છીએ. પણ જે અગત્યની માહિતી આપવાની છે કે હવે ઉનાળાની શરૂઆત ક્યારથી થવાની છે અને શિયાળાની ઠંડીની જે રાહત મળી છે એ હજી રાહત મળશે કે ઠંડી હજી વધવાની શક્યતાઓ છે અને શિયાળો જે છે તે વિદાય ક્યારે લેશે, આ વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. એટલે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, બેલ આઇકોન ઓન કરી દેવો અને વિડીયો ઇમ્પોર્ટન્ટ છે એટલે વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો. તો વિડીયોની અંદર વાત કરીએ તો જેવી રીતે કે મિત્રો હવે જોઈ શકો છો ધીરે ધીરે અત્યારે હાલ છેલ્લા અઠવાડિયાથી મિક્સ ઋતુનું જે કહી શકાય ને મિક્સ ઋતુનું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. રાત્રિનું તાપમાન અને દિવસનું તાપમાન ઘણું બધું અંતરમાં જોવા મળી રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓ, તાલુકાઓ, ગ્રામ્ય વિસ્તાર, પછી શહેરી વિસ્તાર, તો આ બધા વિસ્તારોમાં તાપમાનનું પ્રમાણ અલગ અલગ જોવા મળી રહ્યું છે મિત્રો. એટલે જેવી રીતે કે અમદાવાદની અંદર દિવસનું તાપમાન 34-35 ડિગ્રીની આજુબાજુ હોય છે, એવી જ રીતે અમદાવાદનું તાપમાન હજી પણ શિયાળાની ઋતુની અંદર 18 ડિગ્રીથી હજી પણ નીચું જ છે. એટલે 18 ડિગ્રીથી જ્યારે પણ શિયાળાનું જે આ તાપમાન નીચું છે ત્યારે હાલ જોવા મળી રહ્યું છે મિત્રો. મચ્છર છે થોડા ઘણા, કેમ કે તમને કીધું ને બહાર છીએ આપણે અત્યારે હાલ તો પ્રોપર વિડીયો બનાવવાનું એ સેટ નથી થતું. તો જે રીતે વાત કરીએ ને કે ઉનાળાનું તાપમાન જે હોવું જોઈએ છે, રાત્રિનું તાપમાન 20 ડિગ્રીની ઉપર હોય અને દિવસનું તાપમાન 38 ડિગ્રીની ઉપર થાય ત્યારે ઉનાળાની રેગ્યુલર શરૂઆત થઈ ગણી શકાય. ત્યારે હાલ જે તાપમાન છે મિત્રો, હજી અઠવાડિયે સુધી આનું આ જ તાપમાન રેગ્યુલર ચાલુ રહે અને આ ડબલ સિઝનનો જે રાઉન્ડ છે એ ચાલુ રહે તેવી હાલ પૂરતી શક્યતાઓ દેખાઈ રહી છે. પ્રોપર જે ઉનાળો છે ફેબ્રુઆરીના અંતમાં, એટલે કે માર્ચ 1 માર્ચથી જ ઉનાળાની જે શરૂઆત છે પ્રોપર ઉનાળાની શરૂઆત થવાની છે મિત્રો. એટલે હજી આ શિયાળો અને ઉનાળો બે મિક્સ ઋતુનું જે સિઝન ચાલી રહ્યો છે એ હજી સુધી કન્ટિન્યુ પણ રહેવાનો છે. જેવી રીતે કે આજે 16 તારીખ થઈ છે ને મિત્રો, એટલે હજી આવનારા દિવસો સુધી એટલે કે આખો ફેબ્રુઆરી મહિનો મિક્સ ઋતુઓમાં જ રહેવાનો છે. 1 તારીખથી આપણે માર્ચ મહિનાની 1 તારીખથી ઉનાળાની શરૂઆત થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બાકી વિશેષ જે પણ બી માહિતી હશે ને આપણે ઘરે પહોંચ્યા પછી માહિતી આપશું, પણ જે અગત્યની માહિતી હતી ને શિયાળો અને ઉનાળાની એ વિશે માહિતી આપી. થોડીક માહિતી પવનની વિશે આપી દઈએ તો પવનની દિશાઓ ધીરે ધીરે બદલાઈ રહી છે. જે પહેલાં ઉત્તર ઉત્તરોના પવન હતા એ પવન હવે ધીરે ધીરે ઉત્તર પશ્ચિમના થઈ ગયા છે અને કોઈ જગ્યાએ પવન છે તે પૂર્વ પશ્ચિમના પણ સેટ થવા માંડ્યા છે, એટલે કે ઉનાળુ પવન જે કહી શકાય એ પવન પણ ધીરે ધીરે સેટ થવા લાગ્યા છે મિત્રો. એટલે આ એ પણ પવનની પણ એક અગત્યની માહિતી હતી, એ પણ વિડીયોની અંદર આપણે આપી. અને હવે વાત કરીએ પવનની ઝડપ, તો પવનની ઝડપની અંદર દરિયા કિનારેની આજુબાજુનો 50 કિલોમીટરનો એરિયા છે ત્યાં આગળ પવનની ઝડપ થોડીક વધારે રહે તેવી શક્યતાઓ છે અને દરિયા કિનારાની આજુબાજુની જગ્યાએ 50 કિલોમીટર સુધી ઠંડીનું પ્રમાણ હમણાં કન્ટિન્યુ જ રહેશે તેવી શક્યતાઓ પણ કહી શકાય છે. તો આ જે હતી એ અગત્યની માહિતી હતી વિડીયોની અંદર. અત્યારે હાલ આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. આપણે વિશેષ માહિતી છે તે ઘરે જયા પછી એક સ્પેશિયલ વિડીયો બનાવીને આપીશું.